નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, જેમાં પુનરાવર્તન એટલે કે આગળ વધતા પહેલા જે આપેલું છે તેના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આગળ વધતા પહેલા, જેમાં પ્રશ્ન 1 છે, પુસ્તકના આધારે યોગ્ય શબ્દ મૂકીને કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. પેલું, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. બીજું, જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. ત્રીજું, ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો. ચોથું, નાવણ દેસુ કુંડિયું ઘરે આવો ને. બીજું, યોગ્ય જોડી ગોઠવો, જેમાં પૂર્ણ અહિંસક રહ્યા તો આવશે મહાવીર સ્વામી, ન્યાય નીતિના ચાહક તેમાં આવશે શ્રીરામ, અનાસક્ત તપસ્વી તેમાં આવશે શ્રી કૃષ્ણ, રહમ નેકીના પ્રચારક તેમાં આવશે હઝરત મોહમ્મદ અને પ્રેમ ધર્મના સ્થાપક તેમાં આવશે ઈસુ ખ્રિસ્ત. ત્રીજું, શબ્દોનો અંગ વિસ્તાર કરો, જેમ કે જીભ તો જીભડી, એવી રીતે છોડ તો છોડવું, મોર તો મોરલો, ઝીણું તો ઝીણેરું, કિનાર તો કિનારો, ગીત તો ગીતડા, દીવો તો દીવડો, ફળી તો ફળિયું, મોતી તો મોતીડા અને પાળ તો પાળિયો. એ રીતે નીચેનું કોષ્ટક પૂરો. પ્રશ્ન ચોથો છે, જેમાં નામ યોગ્ય આપેલું છે અને આપણે પ્રત્યયવાળું વાક્ય બનાવવાનું છે, જેમાં મોર ટોડલે બેઠો તેનું નામ યોગી થશે મોર ટોડલા ઉપર બેઠો. એવી રીતે તે સ્ટેશને ગયો છે તેનું નામ યોગી થશે તે સ્ટેશન પર ગયો છે. એવી રીતે પ્રત્યય થશે તે બસમાં મહેસાણા ગયો, નામ યોગી થશે તે બસ મારફતે મહેસાણા ગયો. પ્રત્યયવાળું વાક્ય તેણે ટપાલથી જાણ કરી, નામયોગીવાળું તેણે ટપાલ દ્વારા જાણ કરી. પ્રત્યયવાળું વર્ગમાં બાળકો ભણે છે તો નામયોગીવાળું વર્ગની અંદર બાળકો ભણે છે.
પાંચમું, આપેલી બાબતોને અંગમુદ્રા અથવા મુખમુદ્રા દ્વારા રજૂ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે અભિનય કરવાનો છે, જેમાં તમારે પાણી પીવું છે, તમારે પેન્સિલની જરૂર છે, તમારે રમવા જવું છે, તમે ગુસ્સે થયા છો, તમને ડર લાગ્યો છે, તમને ભૂખ લાગી છે, તમે ફૂટબોલ રમો છો અને તમે ખૂબ હસો છો. ત્યાર પછી પ્રશ્ન 6 ની અંદર ગુપ્તદાન એકમમાં નાના એવું કંઈ નથી, માનભરી નજરે જોઈ રહ્યો, આ સંવાદ જોડીમાં તમારે રજૂ કરવાનો છે. ત્યાર પછીનો પ્રશ્ન, હું છું દિવાળીબેન એકોક્તિ દ્વારા રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દિવાળીબેન જાણે બોલતા હોય તેવી રીતે આ વાક્યો છે તે આપણે રજૂ કરવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. તમારે આ પ્રકારે અહીંથી જોઈ અને એકોક્તિ દ્વારા રજૂ કરી અને લખી શકશો. ત્યાર પછી સાચી જોડણી નીચે લીટી કરો, જેમાં પહેલામાં આ આશીર્વાદ સાચું થશે, બીજામાં આ તિથિગૃહ સાચું થશે, ત્રીજામાં આ મુહૂર્ત છે તે સાચું થશે અને ચોથામાં એમ્બ્યુલન્સ છે તે આ સાચું થશે. ત્યાર પછી નવમો પ્રશ્ન, નીચેના અધૂરા વાક્યોને તમારી રીતે પૂરા કરો. જેમાં પેલું, મારા શિક્ષિકા બહેન નોટબુકમાં સુંદર લખે ત્યારે મને ખૂબ જ ખુશી થાય છે. એવી રીતે હું કાલે મંદિરે ગયો પછી ત્યાં મને આરતીનો સરસ લહાવો મળ્યો હતો. ત્રીજું, શાળાએ પ્રાર્થના સભામાં અમે દરરોજ સુંદર પ્રાર્થના કરીએ છીએ. ચોથું, વર્ગમાં શિક્ષક ન હોય ત્યારે હું વર્ગમાં મોનિટર તરીકે ઊભો રહું છું. પાંચમું, મારો મિત્ર રસ્તામાં સાયકલ ઉપરથી પડ્યો એટલે તેના ઢીચણમાંથી લોહી નીકળ્યું. ત્યાર પછી પ્રશ્ન 10, વાક્યમાં રહેલી ભૂલો સુધારી ફરી લખો. મારા પિતાજીએ કહ્યું નદીમાં પાણી નથી. તો મારા પિતાજીએ કહ્યું નદીમાં પાણી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં શબ્દોમાં જોડણી છે તેની ભૂલો છે જે તમે જોઈ શકો છો. બીજું વાક્ય છે, હું તમારા સારું એક સારું બેટ મોકલીશ. ત્રીજું વાક્ય, વીજળીના થાંભલે સંન્યાસી પૂજા કરાવે છે. ચોથું વાક્ય, બિલાડીના ઉદરમાં ભૂખ લાગી એટલે એણે ઉંદર પર તરાપ મારી. પાંચમું, વિદ્યાર્થીની ફૂટપટ્ટીથી લીટી દોરી રહી છે. ત્યાર પછી 11મું, નીચેના ફકરામાં અત્યારેને બદલે ગઈકાલે લખીને જરૂરી ફેરફાર કરી ફરીથી લખો. જેમાં અત્યારે વાળો ફકરો આપણને આપેલો છે, તો ગઈકાલે વાળો ફકરો જોઈએ તો ગઈકાલે અમારા વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા થતા હતા. ચારે બાજુ પાણી જ પાણી દેખાતું હતું. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મદદ માટે સરકારી તંત્રને ફોન કરતા હતા. તમારે ત્યાં વરસાદ હતો?
ત્યાર પછી 12મો, અગાઉ શીખેલા એકમોમાંથી જે તે એકમના વિષય વસ્તુ આધારિત મનપસંદ ચિત્ર વિદ્યાર્થી મિત્રો તમારે બનાવવાનું છે. ત્યાર પછીનો 13મો પ્રશ્ન, તમારા મિત્રને તમારી શાળામાં ધોરણ 7માં પ્રવેશ લેવો છે, તમે તેને કયા બે પ્રશ્નો પૂછશો અને કઈ બે સલાહ આપશો? તો સૌપ્રથમ પૂછવાના બે પ્રશ્નો છે કે તારી જૂની સ્કૂલ છોડવાનું કારણ શું છે અને તારે મારી સ્કૂલમાં જ એડમિશન કેમ લેવું છે? અને તેને આપવાની બે સલાહ છે કે મારી સ્કૂલના પ્રિન્સિપાલ શિસ્તના ખૂબ આગ્રહી છે, તેથી સ્કૂલમાં બિલકુલ મસ્તી કરતો નહીં. અને બીજી સલાહ, મારી સ્કૂલની પરીક્ષામાં પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી ઉલટસુલટ કરીને પૂછવામાં આવે છે, તેથી તારે વધારે મહેનત કરવી પડશે. ત્યાર પછી 14મો પ્રશ્ન, આ ફકરો વાંચી કોઈ પણ 4 પ્રશ્નોની રચના કરો, એ પ્રશ્નોના ઉત્તર પણ જાતે લખો. ફકરો આપણને અહીં આપેલો છે, તો ચાલો આપણે પ્રશ્નો બનાવીએ. પહેલું, ગાંધીજી મહાન નેતા હોવા છતાં સ્વભાવે કેવા હતા? તો ગાંધીજી મહાન નેતા હોવા છતાં સ્વભાવે ખૂબ જ નમ્ર હતા. બીજું, ગાંધીજી કેવા કપડાં પહેરતા હતા? તો ગાંધીજી જાડી ખાદીના કપડાં પહેરતા હતા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગાંધીજી રાજા મહારાજાઓને વારંવાર મળવા છતાં કેવું જીવન જીવતા હતા? તો ગાંધીજી રાજા મહારાજાઓને મળવા છતાં સામાન્ય માણસ જેવું જ જીવન જીવતા હતા. ચોથું, ગાંધીજીએ કયા શસ્ત્ર વડે અંગ્રેજ સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા? તો ગાંધીજીએ સત્ય અને અહિંસાના શસ્ત્ર વડે અંગ્રેજ સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા. ત્યાર પછી 15મો, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી એક ફકરો લખો, જેમાં આપેલા શબ્દો છે પ્રાણી માત્ર, ગુપ્તદાન, કામધેનુ, ચરણ, સાપ, યુદ્ધ, શેરી, ગુજરાત, વિદ્યાપીઠ અને બીમાર. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા શબ્દોનો ઉપયોગ કરી અને એક સુંદર મજાનો ફકરો છે તે આપણે બનાવેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી 16મો, કોઈ કલાકારનું ઇન્ટરવ્યુ કરવું છે, તેમને કેવા પ્રશ્નો પૂછી શકાય? 4-5 પ્રશ્નો બનાવીને લખો. પેલો, તમે તમારી કરિયરના શરૂઆતના દિવસો વિશે કહો. બીજો, તમે કરિયર તરીકે શા માટે આ ક્ષેત્ર પસંદ કર્યું? ત્રીજું, તમને ફિલ્મોમાં મુશ્કેલ કિરદાર નિભાવવામાં કોણ પ્રેરિત કરે છે? ચોથું, તમારે તમારી જૂની ફ્લોપ ગયેલી ફિલ્મો વિશે કંઈ કહેવું છે? પાંચમું, તમે તમારી સાથેના કયા કલાકારનો અભિનય સૌથી વધુ ગમે છે? ત્યાર પછી પ્રશ્ન 17, પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન, તમે શીખેલા કાવ્ય પૈકી તમને સૌથી વધારે કયું કાવ્ય ગમ્યું, કેમ? આ કાવ્યનું ગાન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે કાવ્યો આપણે આવ્યા છે તેમાંથી તમને જે કાવ્ય ગમ્યું હોય તેના વિશે તમારે લખવાનું છે. બીજો પ્રશ્ન, દરિયાનું 8-10 વાક્યોમાં વર્ણન કરો.
તો દરિયો ઊંડા અને ખારા પાણી ધરાવતો, જેમાં અનેક નદીઓ ઠલવાય છે તેવો દરિયો વિશાળ જળ ભંડાર છે. એના પાણી પોણા ભાગની દુનિયા ઉપર ફેલાયેલા છે. દરિયામાં ભરતી અને ઓટ આવે છે. ભરતી આવે ત્યારે પાણી જમીન ઉપર ધસી આવે છે. ઓટ વખતે પાણી પાછું મહાસાગરમાં જતું રહે છે. જહાજોને હોડીઓ દરિયાઈ માર્ગે ફરે છે. ડૂબતા સૂર્યનું દ્રશ્ય અદ્ભુત લાગે છે. લોકો દરિયા કિનારે મોજ માણે છે. મરજીવા દરિયાના પેટાળમાંથી સાચા મૂલ્યવાન મોતી શોધી કાઢે છે. કિનારે અગરિયાઓ મીઠું પકવે છે. દરિયો આમ મીઠું, માછલા, મોતી ને માર્ગ આપે છે. એને કારણે જળચક્ર ચાલે છે અને તે અનેક રીતે ઉપયોગી છે. પ્રશ્ન 18, નીચેના ફકરાનું સ્પષ્ટ ઉચ્ચારથી વાંચન કરો અને જોડીમાં વાંચન સમયની નોંધ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો ફકરો તમારે તમારા મિત્ર સાથે મળી અને વાંચવાનો છે. કોનો સમય વધારે થયો તે પણ નક્કી કરવાનો છે. ત્યાર પછી 19મો પ્રશ્ન છે, આપેલું ચિત્ર જુઓ અને વર્ણન કરો. બીજું એક ચિત્ર દોરી તમારા મિત્રએ દોરેલા ચિત્ર સાથે સરખાવો. તો આ ચિત્ર છે તેને જોઈ અને તમારે વર્ણન કરવાનું છે. તો ચાલો આપણે તેનું વર્ણન કરીએ કે નાળિયેરીનું એક ઝાડ હતું. ઝાડ પર નાળિયેર હતા. એક દિવસ એક જોકરને નાળિયેર લેવાનું મન થયું, પણ નાળિયેર તો ઊંચે હતા, એને લેવાય કઈ રીતે? એને એક વિચાર સૂઝ્યો. એની પાસે એક પૈડાવાળી સાયકલ હતી. એ સાયકલ ઉપર ચડ્યો. મિત્ર સાયકલ પકડી રહ્યો, છતાં એ નાળિયેર સુધી પહોંચી શક્યો નહીં. એને વળી પાછો વિચાર સૂઝ્યો. એ બીજા એક મિત્રને મળ્યો. એની પાસે ટેમ્પો હતો. એ ટેમ્પા ઉપર પગ ટેકવી ઊભો રહ્યો. એના ખભા ઉપર જોકર ઊભો રહ્યો અને એના ખભા ઉપર ત્રીજો મિત્ર ઊભો રહ્યો. ચિત્રમાં આપણે એ ત્રણેયને જોઈ શકીએ છીએ, પણ બન્યું એવું કે ટેમ્પો સહેજ આગળ ખસી ગયો. એના પગે પગ લથડ્યો, તે નીચે પટકાયો. સાથે બે મિત્રો પણ પટકાયા. હાડકા ખોખરા થઈ ગયા. કહેવત છે ને કે લોભે લક્ષણ જાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું ધોરણ 7 નું આગળ વધતા પહેલા ની સમજૂતી છે તે પણ પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ નવા વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આગળના પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને તમામ ધોરણના પાઠ સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું આપને મારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.